જય શ્રી રામ મિત્રો, જય મા કાળી માં. તો અમે નીકળી ગયા છીએ પાવાગઢ. 7 દિવસ થશે અને 7 દિવસના તમને અલગ અલગ પાર્ટ જોવા મળશે. આ બધા અત્યારે જોવા મળે, આગળ જઈને તમને બતાવીએ, કોઈ જોડે નહીં હોય.
ગજબ બેજતી, ગજબ બેજતી.
તમે તો આવો પાછા પાસ.
તો નાસ્તો કરવાનો એ જગ્યાએ અમે ઊભા રહી ગયા છે. અમે પહેલા આવી ગયા છે અને હજુ નાસ્તો આવ્યો નહીં. નાસ્તાની રાહ જોઈએ છે અમે. આ બધા ભૂખ્યા થયા છે. નાસ્તો કરીને નીકળી ગયા છે અમે અને બે ત્રણ જણા અમારા ગેંગમાં. રોડ ગરમ હ, જો ખુલ્લા પગ છે એટલે ગરમ તો લાગવાનો જ છે. ને બે ત્રણ જણા ગેંગમાં ઓછા થઈ ગયા છે. હજુ આગળ જઈને આ વિકેટ પડી જાય એવું લાગે છે. ટચુકા મારી રહી છે. તો પહોંચી ગયા છીએ અમે પડાવ ઉપર ફાઇનલી 10 વાગે. હા, જોશ આવી ગયો છે પહોંચી એમને. હા, વાઘને જોશ આવી ગયો છે. હવે અહીંયાથી જમી બમીને 3-4 વાગે નીકળવાનું છે. હા, આ સાહિલભાઈ નું ફાર્મ છે, આ વાઘનું. હા, બીજો ખબર નથી એટલે.
ખોટું થાય.
ખાવાનું આવી ગયું છે, ખાવા બી આવી જશે અમે બધા. ભૂખ્યા થયા બરોબર ના.
બાજુમાં પોણી જાય બધા.
આ બાજુ પોણી જાય છે. આગળ મને બતા દે લે, અલે નેચો ને લે, લે આગળ લે. ડાયરેક્ટ અહીંથી પી લેવાનું.
પેલા ખેતી કરીને આવે એમને બતાય.
હા, ના ના, આ બધા ખેતી કરીને આવે.
બધા ખેતી. હા, પેલો છેલ્લો એમને બધા જો.
હા, એ રહ્યો, બધાને લઈ જતો એ કારીગર. તો 3 કલાક આરામ કરીને બધા નીકળી જશે. બધા આવી ગયા છે. ટોમેટાનું વાવતર છે અહીંયા.
જબરજસ્ત.
जबरदस्त है ना? देख लो आप सब भी देख लो, दिखाई दे रहा है? आपने तो कभी देखा नहीं होगा ऐसे टमाटर इतने सारे।
આઈ જાઓ જલ્દી માણસો. ખતરનાક રેગિસ્તાનના જંગલમાં આવી ગયા છે. એમેઝોનના જંગલમાં કે રેગિસ્તાનના જંગલમાં જે ગણો એ બધું બાવળિયા નાકડા જ છે અહીંયા તો બધું. રસ્તા અહીંયા અમારે જાતે ખોરવાના હ. ગૂગલ મેપમાં રસ્તા ના બતાવો એવા રસ્તે આવી ગયા છે અમે.
બસ મળશું ખરા પણ.
હા.
કેનાલ મળી જશે અમને. હવે અમે નાવા પડીએ છે. બધા નાયા નહીં આજ તો. ના ના, નહીં નીકળ્યા હતા ને ઘેરથી, નહીં નીકળ્યા હતા ને, નહીં નીકળ્યા હતા. હા.
કેનાલમાં હાથ પગ જ
આ ભાઈ લ્યો, એવું કીધું મને લે, એટલે મેં એને લઈ લીધો કેમેરામાં. ઓકે, એ નાવા પડે છે અને અમે નાવા પડીએ તાપના.
બાબુ, આ તું હંગાત લાવે એટલે અમારે કશું કહેવાતું નહીં.
અમારો પહેલો દિવસ પૂરો થઈ ગયો છે. બધા જમી બમીને સૂઈ ગયા છે.
કાલ 2 વાગે ઉઠવાનું.
કાલ 2 વાગે ઉઠવાનું. કાલે નહીં, એટલે 2, 3, 4 કલાક જ ઊંઘવાનું. ગુડ નાઇટ, મળીએ કાલે.
રામ રામ ભાઈ.
રામ રામ ભાઈઓ.